ઇન્ટરનેશનલ સેક્સ રેકેટનો પર્દાફાશ થયો છે. ગ્રામ્ય એસઓજી પોલીસે bopal ના નીલકંઠ બંગલોમાં રેડ કરી બે વિદેશી મહિલાઓ અને બે વ્યક્તિઓની ધરપકડ કરી છે અને એક ગાડી સહિત સાત મોબાઈલ ફોન જપ્ત કર્યા છે અને આગળની વધુ તપાસ bopal પોલીસને સોંપી છે.
Ahmedabad માં છેલ્લા કેટલાય સમયથી દેહ વ્યાપારનો વ્યવસાય ધમધમી રહ્યો છે. ગ્રામ્ય એસઓજી પોલીસે અગાઉથી મળેલી બાતમીના આધારે દરોડા પાડીને બે વિદેશી મહિલાઓ સહિત બે વ્યક્તિઓની ધરપકડ કરી છે અને આ સમગ્ર સેક્સ રેકેટનો પર્દાફાશ કર્યો છે. પરંતુ આ international sex recket Bopal વિસ્તારમાં છેલ્લા એકાદ મહિનાથી ચાલતું હતું, ત્યારે bopal પોલીસ ઊંઘતી ઝડપાઈ હોય તેવું ચોક્કસપણે દેખાઈ આવે છે.
Bopal પોલીસ વિસ્તારનો જે શીલજ તરફનો રોડ છે, ત્યાં જે નીલકંઠ બંગલોમાં એકસો બાણું નંબરનો બંગલો છે, ત્યાં સેક્સ રેકેટ ચાલુ છે એવી અમને બાતમી હકીકત મળેલી અને તેમાં ખાસ કરીને વિદેશમાંથી યુવતીઓ બોલાવેલી છે અને એના એના દ્વારા સેક્સ રેકેટ ચલાવે છે એવી હકીકત મળેલી. જેમાં રેડ કરતા રેડ દરમિયાન તેનો એક દલાલ, બે વિદેશી યુવતીઓ અને એક ગ્રાહક મળી આવેલો.
Bopal પોલીસ સ્ટેશનની હદમાં જ આ સેક્સ રેકેટ છેલ્લા એક મહિનાથી ચાલી રહ્યું હતું અને પકડાયેલી બંને વિદેશી મહિલાઓ તુર્કિસ્તાનની હોવાનું મનાઈ રહ્યું છે. આ બંને મહિલાઓ દિલ્હીના પ્રવાસી વિઝા લઈને આવી હતી અને આ બંને મહિલાઓ દિલ્હીમાં પણ દેહ વ્યાપાર કરતી હતી અને gujarat માં વધારે પૈસા મળશે તેવી લાલચે gujarat માં આવી હતી અને ત્યારબાદ Ahmedabad માં દલાલ મારફતે આવી હતી.
એમાં તુર્કી અને ઉઝબેકિસ્તાનની જે બંને યુવતીઓ છે તે બંને દિલ્હી આવેલી છે ટુરિસ્ટ વિઝા પર અને ત્યાં દિલ્હીમાં પણ આવી પ્રવૃત્તિ લોકો કરે છે અને ત્યાંથી પછી અહીં Ahmedabad ખાતે પણ આ લોકોએ.